ગુજરાત પ્રજાપતિ સમાજનો ભવ્ય શતાબ્દી મહોત્સવ શ્રી ભાગવત વિદ્યાપીઠ સોલા અમદાવાદ ખાતે સફળતાપૂર્વક સંપન્ન થયો હતો ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત પ્રજાપતિ સમાજ દ્વારા સો વર્ષની ઉજવણીના ભાગરૂપે શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના સર્વાંગી વિકાસ માટે માર્ગદર્શન તથા આશીર્વાદ આપ્યા હતા પ્રમુખ કેશવલાલ એસ પ્રજાપતિના નેતૃત્વ હેઠળ સમાજ દ્વારા પાંચસો દીકરીઓ માટે અદ્યતન સુવિધાયુક્ત કન્યા છાત્રાલયનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે જેમાં લાઇબ્રેરી ઇ લાઇબ્રેરી સ્માર્ટ ક્લાસરૂમ કેફેટેરિયા જીમ અને મેડિકલ રૂમ જેવી આધુનિક સુવિધાઓ સામેલ છે આ મહોત્સવ દરમિયાન સામાજિક શૈક્ષણિક ઠરાવ પસાર કરવામાં આવ્યા તથા ભવિષ્યમાં સમાજના યોગક્ષેમ માટે માર્ગદર્શન મળ્યું શિસ્ત અને સંયમ આપણે બરકરાર રાખી અને આ કાર્યક્રમમાં જોડાઈશું ગુજરાત પ્રજાપતિ સમાજ આજનો આ શતાબ્દી મહોત્સવ આપણા માટે પ્રજાપતિ આજે અમારી સંસ્થાને સો વર્ષ પૂરા થાય છે એ નિમિત્તે અમે શતાબ્દી વર્ષ ઉજવવાનો કાર્યક્રમ કરેલો એ અંતર્ગત આજે અહીં મહાસંમેલનનું આયોજન કર્યું છે આ સંમેલનના આયોજનનો હેતુ સમાજનું સંગઠન થાય સમાજ મજબૂત બને સમાજનું સરકારમાં અને સંગઠનમાં જેનો અવાજ ઉઠે તેની દેખવા મળે અને બધા જાળવી અને એક સાથે રહે એકતા કરે એ એનો મારો મુખ્ય આશય છે સાથે સાથે આ સત્તા દિવસની યાદગીરી રૂપે અમે એક કન્યા છાત્રાલયનું પણ આયોજન કરી રહ્યા છીએ એનું ખાતમુહૂર્ત થઈ ગયું છે ખામ ચાલુ થઈ ગયું છે અને લગભગ વર્ષ સવા વર્ષમાં અમારું આ કન્યા છાત્રાલય ચાલુ થઈ જશે પાંચસો દીકરીઓ એમાં હશે અદ્યતન છાત્રાલય છે એમાં બધા જ પ્રકારની સગવડો ઉભી કરવામાં આવી છે આ કન્યા છાત્રાલયમાં ખૂબ જ રાહત કરી બહેનોને એમાં પ્રવેશ મળશે અને બહુ જ આધુનિક રીતે આ છાત્રાલય તૈયાર કરવામાં આવ્યું છે હું કાંતિભાઈ ઓઝા ઉપપ્રમુખ ગુજરાત પ્રજાપતિ સમાજ અમદાવાદ આજે મને મીડિયા સમક્ષ જણાવતા આનંદ થાય છે કે અમારી આ સંસ્થાનો સ્થાપના ઓગણીસો ચોવીસમાં કરવામાં આવેલ હતી આજે આ સંસ્થાને સો વર્ષ પૂર્ણ થાય છે તે નિમિત્તે અમે શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ અને આખા ગુજરાતમાંથી દરેક ખૂણે ખૂણેથી અમારા સમાજના લોકો આજે પધારી રહ્યા છે સાથે સાથે અમારા સમાજની દીકરીઓ માટે એક અદ્યતન હોસ્ટેલ એટલે કે બાળાઓને રહેવા માટે એક આધુનિક અને લગભગ ફ્રી ઉપમાં ઉપલબ્ધ થાય એવી હોસ્ટેલનું નિર્માણ પણ કરી રહ્યા છે જે અમે આગામી વર્ષમાં આગામી શૈક્ષણિક વર્ષમાં ચાલુ કરવા માગીએ છીએ